નમસ્કાર, હું છું કુંજન રાવળ અને આપ જોઈ રહ્યા છો Azad Media Live. રાધનપુર તાલુકાના મહેમદાવાદ ગામ ખાતે મેરી મિટ્ટી મેરા દેશ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મહેમદાવાદ ગામ ખાતે ગ્રામ પંચાયત કચેરીમાં સરકારશ્રીના આદેશ અનુસાર મેરી મિટ્ટી મેરા દેશ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. ગામની અંદર સ્મારક બનાવવા વૃક્ષોનું વાવેતર અને આવનારી 15મી ઓગસ્ટની ઉજવણીના અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ગામના સરપંચ આદવભાઈ તથા પૂર્વ ડેલિગેટ સોનાજી ઠાકોર અને બેચરજી ઠાકોર તથા તલાટી ક્રમ મંત્રી, તાલુકા પંચાયતના કર્મચારીઓ અને ગામના લોકો, વિદ્યાર્થીઓ તથા વાલીઓની ઉપસ્થિતિમાં ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. Reporter Farooq Dhanchi, Azad Media Live, Radhanpur, Patan.
કામ કરીશ. જય હિન્દ. જય હિન્દ. ના, એ તો એની કને પાડી તો હું કરાવું પડે. બાદ ગામ ખાતે મેરી મિટ્ટી મેરા દેશ પ્રોગ્રામ અંતર્ગત વીરાંજલિ વનના સાથે સ્મશાન ભૂમિની અંદર 75 જેટલા આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત રોપાઓ રોપવામાં આવ્યા તથા એના અનુસંધાને આગળ પણ મહેમદાવાદ ગ્રામ પંચાયતની અંદર ખૂબ સરસ વીરોનું સન્માન કર્યું અને એ અંતર્ગત જે પધારેલ મહેમાનોની હાજરીમાં સરપંચશ્રી, પૂર્વ ડેલિગેટશ્રી, તલાટી સાહેબ અને ઇન્દ્રનગરના બેચરભાઈ, આચાર્ય સાહેબ અશોકભાઈ તથા તાલુકામાંથી પધારેલ મહેમાનો અને અધિકારીઓ દ્વારા સરસ મજાના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું.
ચલો.